જે રીતે જીવાત્માને સુખ થાય એવી જ રીતે ભગવાન કરે છે, પણ આપણે તાત્કાલિક સુખ જોતું છે અને પરમાત્મા પાછળ રહેલું દીર્ઘજીવી સુખ એનો વિચાર કરી અને જીવાત્માને સુખ દુઃખ આપતા હોય છે. ઘણી વખત એવું પણ બને કે આપણા જ પૂર્વજન્મના પ્રારબ્ધ કર્મ કઠણ હોય તો પછી આપણે બીજા કોઈને દોષ દેવાનો કોઈ મતલબ નથી. એકવાર મહારાજ વડતાલ જતા હતા, મુક્તાનંદ સ્વામી વગેરે સંતો હતા, બધા જ પાર્ષદો પોતપોતાના ઘોડા ઉપર અસવાર, મહારાજ પણ માણકી ઉપર અસવાર હતા. સંતોને બધાને કીધેલું કે અમે ઘોડા ઉપર બેઠા હોઈએ એટલે અમે તો ઉતાવળા પહોંચી જઈએ, તમે બધા આગળથી ચાલતા થાઓ. એટલે સંતો બધા ચાલ્યા જાય છે. એમાં રસ્તા ઉપર એવું બન્યું, એક સ્ત્રી નાના બાળકને તેડી અને જતી હશે અને એક ઝાડ નીચે વિશ્રાંતિ લેવા માટે બેઠી. હવે એમાં ગમે તે કારણ હોય તો એ બાજુમાં ઝાડના થડમાંથી પોલકાણમાંથી સર્પ નીકળ્યો અને પેલી બાઈને પલોઠી વાળીને બેઠી હશે, પગે ડંખ દીધો. નાનો એવું બાળક એને ખોળામાં બેસાડી અને દૂધ પીવડાવે છે. હવે આ બાઈને સર્પદંશ થયો પણ એવો ડંખ માર્યો કે બધું જ ઝેર ઠાલવી દીધેલું. એટલે પેલી સ્ત્રી એમને એમ જ ત્યાં ને ત્યાં જ લીલું છમ શરીર થઈ ગયું અને મૃત્યુ પામી. હવે બાળક નાનું એવું 10-12 મહિનાનું, એને તો કાંઈ આ બાબતની ખબર નથી. એની માં સૂતી છે ને આ એમને એમ જ દૂધ પીવે છે. હવે ઝેર બાળકને ચડે. મુક્તાનંદ સ્વામી ત્યાંથી નીકળ્યા, આમ સહેજ ધ્યાન ગયું તો ખ્યાલ આવ્યો કે આ સ્ત્રી તો મૃત્યુ પામી છે ને એકદમ નાનું એવું માસૂમ બાળક. હવે મુક્તાનંદ સ્વામી તો બીજું તો કાંઈ વિચાર્યું નહીં, પણ એમ થયું કે મહારાજ આવે છે ને તો કહું કે આનો કાંઈક તમે રસ્તો કરો. સ્વામી હજી કાંઈ વિચારે ન વિચારે ત્યાં તો મહારાજની માણકી પહોંચી ગઈ. એટલે મહારાજ, પેલી સ્ત્રી હતી એટલે મુક્તાનંદ સ્વામીએ બહુ સામે ન જોયું, પણ મહારાજને કહે છે કે મહારાજ થોડી વાર ઊભા રહીએ. એટલે મહારાજ માણકી ઉપરથી નીચે ઉતર્યા, મહારાજનું કાંડું ઝાલી અને સ્વામી કહે છે કે મહારાજ, આ જે છોકરો રમે છે એ તો જીવતો છે, તો મહારાજ આ છોકરાનું શું? એટલે મહારાજ કે સ્વામી તમે કહેવા શું માગો છો? તો કે મહારાજ એની મા તો મૃત્યુ પામી છે અને છોકરાને ખબર નથી કે માના શરીરમાં ઝેર ચડ્યું છે અને એ છોકરો એ માનું દૂધ ઝેરવાળું પીશે તો એનું પણ મૃત્યુ થશે. બિચારા છોકરાનો શું વાંક, માટે કંઈક દયા કરો ને. મહારાજ કે તમે ચોખ્ખા શબ્દોમાં કહો કે હું શું દયા કરું? તો કે હું તો એવું વિચારું છું કે એની માને તમે જીવતી કરો તો એ બાળકે મોટું થાય અને પેલી સ્ત્રીનો પણ બિચારીનો જીવ બચી જાય.
મહારાજ કે સ્વામી આપણે વડતાલ જવાનું મોડું થાય છે, માટે આપણે જઈએ. મુક્તાનંદ સ્વામી કે મહારાજ પણ આટલું કામ કરતા તો તમારે ચપટી વગાડો ત્યાં થઈ જાય. મહારાજ કે અમને બહુ એમાં રસ નથી સ્વામી, આપણે કરતા હોઈએ એ કરાય. મુક્તાનંદ સ્વામી કે મહારાજ પણ મને બહુ દયા આવે છે અને એની માનું તો સમજ્યા, પણ આ બિચારા બાળકનું શું? ત્યારે મહારાજ કહે છે કે હે સ્વામી અમે ભગવાન છીએ કે નહીં? મુક્તાનંદ સ્વામી કે મહારાજ 100 વખત ભગવાન છો એટલે જ તો તમને કહીએ છીએ. તો મહારાજ કે હે સ્વામી અમે અહીંયાથી નીકળ્યા ત્યારે અમારું ધ્યાન ત્યાં ન જાત, મારા જાતને, પણ આવું મારું ગયું એટલે મારી ફરજ કે મારે તમને કહેવું પડે. મહારાજ કે છે કે આ જે છોકરો છે એનો જે જીવાત્મા છે એણે પૂર્વ જન્મે સ્વામી એટલા બધા ખરાબ કર્મ કર્યા છે, એટલા બધા પાપ કર્યા છે કે સ્વામી હું ભગવાન છું ને એટલે સહન કરું છું, બાકી એના કર્મે પૃથ્વી રસાતળમાં જાય એવા ગજબના એના પાપ છે, પણ હું દયાળુ છું, હું કરુણાનિધિ છું, તમે બધા મને સહજાનંદ દયાળુ કહો છો ને એટલે હું સહન કરું છું. સ્વામી મારી જગ્યાએ જો તમે હો ને તો એની માને જીવતી કરવાનું તો ન કહો, પણ એ નાના એવા છોકરાને ઉપાડીને બે ચાર તમાચા તમે નાખી દ્યો, પણ મારું પેટ મોટું છે ને એટલે હું જીવના કુકર્મ એના ગુના એને ખમી ખાઉં છું અને સમય આવે ને ત્યારે જ હું એને દંડ આપું છું, હું ઉતાવળ કરતો નથી. માટે સ્વામી આપણે અક્ષરધામમાંથી અહીંયા આવ્યા ને એ કરોડોના કલ્યાણ કરવા માટે આવ્યા છીએ, મરેલાને જીવતા કરવા નથી આવ્યા. સૌના કર્મ સૌ ભોગવે, કર્મ ફલમ જગત, માટે આપણે ચાલો વડતાલ. મુક્તાનંદ સ્વામી એક પણ શબ્દ ન બોલ્યા અને ત્યાંથી ચાલતા થઈ ગયા. મહારાજને શું વાર લાગે? પણ આપણને ખાલી શું દેખાય કે 6-12 મહિનાનું રૂડું રૂપાળું બાળક દેખાય એમ થાય કે બિચારું મરી જશે, પણ એના પૂર્વ કર્મને કોણ વાંચે છે? ઠાકોરજી વાંચે છે. આજે દુનિયામાં કોઈ પણને દુઃખ આવે તો આપણને સહેજે દયા આવે, પણ એના કર્મને ઠાકોરજી જ વાંચે છે, એટલા માટે એ જલ્દી દુઃખને ટાળતા નથી. મહારાજના આશ્રિત થયા હોઈએ તો ઠીક છે, સૂળીનો દુઃખ હોય એ ઠાકોરજી કાંટે ટાળે, પણ બિલકુલ ન ટાળે. આપણે બિલકુલ સુખી થઈ જવું હોય મન ફાવે એમ કરીને તો એવું ઠાકોરજી ન કરે, તમારું ઓછું ચોક્કસ કરે. તમે પ્રાર્થના કરો, કોઈ સાધુ સંતો પ્રાર્થના કરે તો એમાં દયા જરૂર ભગવાન કરે. બાકી જે અમુક અમુક પીડાઓ છે એ તો ભોગવવી જ પડે, પછી આર્થિક હોય, સામાજિક હોય, વ્યવહારિક હોય, શારીરિક હોય, ગમે તે પ્રકારની આધિ વ્યાધિ ને ઉપાધિ હોય, પણ ભગવાન કરતા હોય એ હંમેશા સારું જ કરતા હોય. અને મુક્તાનંદ સ્વામીએ કંઈ ખોટું તો નહોતું કીધું, સહેજે દયા તો આવે, એટલે જ તો સત્સંગની માનો બિરુદ આપ્યું છે. કોઈ પણને દુઃખી જોવે એટલે તરત જ ઘણા હરિભક્તોને તો ખબર પડી ગયેલી, કાંઈક કામ કઢાવવું હોય ને તો મુક્તાનંદ સ્વામીને જ કહે કે તમે મારે, તમારે નથી છોકરા કહેતા કે પપ્પાને કહેજે ને આટલું લાવી દે.
એટલે તમારા હાથનું ખાવું એટલે એ બિચારા તમે કયો એમ કરે અને લાવી આપે. છોકરું કે ને કાંઈક ખીજાયેલા હોય ને કાંઈક મૂંઝવણમાં હોય તો વળી તમાચોય પડે, પણ માતા કહે તો દીકરાને તરત મળે. એટલે મુક્તાનંદ સ્વામી કહે તો તરત જ ભગવાન જીવનું કામ કરે છે. એટલે ભગવાન જેવો આપણો હેતુ બીજો કોઈ નથી. દેવાનંદ સ્વામી કે હરિ વિના હિતકારી બીજું કોઈ તારું નથી. પણ એ વસ્તુ આપણને દેખાતી નથી. આપણને ઘણા બધા માત પિતા સુત નારી બાંધવ નહીં તારા સાથી, અંત સમય તો એકલા જાવું કામ રે મથી. આપણને બધા હિતેચ્છુ દેખાય છે, પણ એ તો 5, 25, 50 વર્ષ પૂરતા છે. કાયમને માટે જીવના હિત કરતા જો કોઈ હોય તો એ માત્ર અને માત્ર ભગવાન છે.